ડોળિયા ગામે બુટ ભવાની માતાજીના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાજુલા તાલુકાના ડોળિયા ગામે વેજલ માતાજી બુટ ભવાની માતાજીના યજ્ઞનું ભવ્ય આયોજન પોપટ પરિવાર તથા સમસ્ત યુવાનો દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 30 કુંડ 80 પાટલા. આ પ્રસંગે હવન નયનદાદા મોરંગીવાળાએ મંત્રોચ્ચાર કર્યા. વેજલ માતાજી બુટ ભવાનીમાં દર્શનનો લાભો લેવા માટે હરેશભાઈ ભુવા તથા આલિક બાપુ વરુએ હાજરી આપી. યજ્ઞ ભુવા દાનુભાઈ મેન પાટલા, યજમાન મનુભાઈ વાસરભાઈ ભાવરડી તથા ધીરુભાઈ સેલારભાઈ જોરુભાઈ ડેરી, કનુભાઈ મધુભાઈ પથુભાઈ નાજભાઈ એલસીબી વાળા તથા ડોળિયા સતુરી દુધાળા ભાવનગર અમરેલી ભાવરડી તથા સમસ્ત પોપટ પરિવાર તથા સમસ્ત યુવાનો આ યજ્ઞમાં જહેમત ઉઠાવી. આજુબાજુના ગામડાના ગ્રામજનો પણ દર્શનનો લહાવો લેવા દોડી પહોંચ્યા હતા.
મુખ્ય યજમાન તરીકે ભાવડી ગામના મનુભાઈ વાસુરભાઈ પોપટ મુખ્ય યજમાન તરીકે બેઠા છે અને આપણા પોપટ પરિવારના જે મેન ભુવા છે એ દાનુભાઈ છે. આ ભુવાજીના હસ્તકે અને સમગ્ર પોપટ પરિવારના સહકારથી આપણે જે કામ કર્યું છે એમાં બધાનો આભાર માનીએ છીએ. ગામ ભાવડી ગામથી ચતુરી દુધાળા ભાવનગર અમરેલી ડોળિયા ગામના સમગ્ર પોપટ પરિવાર જે સાથ અને સહકાર આપી અને આપણા કામને જેમ દૂધમાં સાકર ભળે એક રસ થઈ જાય એમ એક રસ થઈને આપણે જે કામ કર્યું છે તે બદલ માને અમે વિનંતી કરીએ કે આ પરિવાર જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી આવા સારા કામ કરતા રહો, કરતા રહો, કરતા રહો. યાવત સૂર્ય ચંદ્ર દિવા કરો.
રિપોર્ટર કિનલ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.